હેલો મિત્રો, તો હું છું આપનો આમ તો કોમેડી અને વળી આજે ઘણા દાડે ફરવા નીકળ્યા. હા, અને બીજું તો શું કહું, આજે અમારે આવલો ભાવલો, ભાવલો તમે જોયો હશે. જો હા, ભાવલો ગદર 2 કોમેડી વિડીયો મસ્ત બનાવે. હિરોઈનનો જો શું કે સકીનાનો રોલ લીધો મારા બેટે.
મારું નામ ભાવો છે. મેં ગદ્દર 2માં કામ કરેલું કોમેડી વિડીયામાં.
હે ના હોય, તારું નામ ભાવ હે?
અને ના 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 ના, આનું નામ ભાવો છે, મારું નામ નહીં.
તારું નામ ચા આનું હે? આનું નામ આ ભાવલો.
ભૂલી જા, મારું નામ ભાવો છે એવી રીતનું વાત કર.
અને આ ભાવલો તેનો છોકરો હે, આ દાદાનો છોકરો જો આનો છોકરો, બરાબર.
વિડીયો સિસ્ટમ આવે.
આ તારો છોકરો હે આ ભાવલો?
હા, એ મારો છોકરો છે.
હા,
એણે ગદ્દર 2માં એક મસ્ત રોલ કર્યો છે સકીનાનો. અને મતલબમાં એને થોડોક આમ જીભમાં થોડોક આમ નવો નવો છે એટલે અચકાય છે, પણ આમ હા આમ થોડોક ટેલેન્ટ તો હજી હાલવાનું સર્વિસ બાકી છે અને ભણવાનું પણ મિત્રો ચાલુ છે.
મારી વાત. હમ
ભણવામાં તો હવે સમજ્યા, પણ એવો મસ્ત ગદ્દર 2માં રોલ કર્યો છે એટલે વાત જ જવા દો. તમે ગદ્દર 2 જુઓ એટલે તમને એમ થાય કે ના, એકદમ અભિનય મસ્ત કર્યો છે. અને આ અમારે ભાવો આમ દેખાવનો પાસે આમ છે, પણ આમ કેવો ખબર તીખી મરચી છે.
ના હોય, જો આ ભાવલો છે અને ગદર 2 મસ્ત એવો કોમેડી વિડીયો છે અમારા વઢિયારી યુટ્યુબ ચેનલમાં.
હા
તો તમે ગદર 2 ભાગ 1, ભાગ 2 ભાગ 3, ત્રણ ભાગ આવેલા છે, તો તમે અંદર જોજો. મસ્ત એવો મસ્ત પ્લાન, એવો મસ્ત સખીનાનો રોલ તો હોય અદલ જણ કે હિરોઈન છોકરી માતાના બસ હે. અને આ ઓલો દાદો કોમેડિયન, ઓલા બાબુડાને કે સિંગના પોતરા ઉડાડી નાખો. આ બાબુડાના હેસ ચેતા બાબુડા આના સિંગના પોતરા ઉડાડી, પણ એના ઉડાડી નાખશે. બોલ ચારી
હલ્લા, હું કહું સાચું કહું, હું શું કહું, તમે કહો ને ખોટું કે સાચું?
શું કહે ખોટું કાંઈ છે એમાં? કાંઈ ખોટું?
અરે કમેન્ટ કરીને તમે જ બતાવો કે ના સાચું છે ખોટું છે.
હે ઓલા એસએમને કે લેતો જાય એટલે એસએમને તો આવી વ્યવસ્થા બચાવ તને હા કરે.
અલા એના લગ્નમાં મને ફોન કરીને કહેવાનું ભૂલી ગયો, કંકોત્રી દેવાની હતી તો પણ.
પણ લગ્ન થાય તો હા કરે ને કે ત્યાંથી હા કરે. હે તો હવે મિત્રો બધું વધારે પડતું થઈ ગયું છે અને આગળ કટકો બતાવીશ, રોલ બોલ બતાવીશ, બરાબર. અને આવા નવા બ્લોગ જોવા માટે મારી દોસ્તી વિલેજ બોય ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને નવા હોય તો ચેનલ લાઈક કરજો.
હા.